શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય અગિયાર, વિશ્વરૂપ દર્શન યોગ, શ્લોક સુડતાલીસ અડતાલીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક સુડતાલીસ.
શ્રી ભગવાન ઉવાચ, મયા પ્રસન્નેન તવાર્જુનેદં રૂપં પરં દર્શિતમાત્મયોગાત તેજોમયં વિશ્વમનંતમાદ્યં યન્મે ત્વદન્યેન ન દૃષ્ટપૂર્વમ.
અર્થાત ભગવાન બોલ્યા, હે અર્જુન, તારા પર અનુકંપા કરીને મેં પોતાની યોગ શક્તિના પ્રભાવે આ મારું ઉત્કૃષ્ટ તેજોમય, સર્વનું આદિ અને અસીમ વિરાટ રૂપ તને દર્શાવ્યું છે, જેને તારા સિવાય બીજા કોઈએ પહેલાં નહોતું જોયું. તો જ્યારે અર્જુને ભગવાનને કહ્યું કે મને આપનું મૂળ સ્વરૂપ વિષ્ણુ સ્વરૂપ બતાવો, આ વિશ્વરૂપ સ્વરૂપથી હું હર્ષ પણ પામ્યો છું અને ભયભીત પણ થયો છું, ત્યારે ભગવાન કહી રહ્યા છે કે આ સ્વરૂપ એ માત્ર મેં તારા પર અસીમ કૃપા કરીને તને જ બતાવ્યું છે. આ સિવાય મારું આ ઉત્કૃષ્ટ તેજોમય સ્વરૂપ અગાઉ કોઈએ પણ જોયું નથી. શ્લોક અડતાલીસ.
ન વેદયજ્ઞાધ્યયનૈર્ન દાને ન ચ ક્રિયાભિર્ન તપોભિરુગ્રૈઃ એવં રૂપઃ શક્ય અહં નૃલોકે દ્રષ્ટું ત્વદન્યેન કુરપ્રવીર.
અર્થાત ભગવાન કહી રહ્યા છે અર્જુનને કે હે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ વીર, મનુષ્યલોકમાં આવો વિશ્વરૂપધારી હું તારા સિવાય બીજા કોઈનાથી પણ ન તો વેદ અને યજ્ઞોના અધ્યયનથી જોઈ શકાઉં છું, ન દાનથી જોઈ શકાઉં છું, ન શાસ્ત્રવિહિત કર્મોથી જોઈ શકાઉં છું કે ન આકરા તપોથી જોઈ શકાઉં છું. તો ભગવાન કહે છે કે હે અર્જુન, તમે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ વીર છો અને મનુષ્યલોકમાં કોઈ પણ વ્યક્તિએ મારું આવું રૂપ જોયું નથી અને કોઈનાથી પણ વેદ કે યજ્ઞો કરવાથી, દાન કરવાથી, તપ કરવાથી આ મારું રૂપ જોઈ શકાશે નહીં. જય શ્રી કૃષ્ણ.